નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ અગિયાર જુલાઈ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસારિત થ- ભુજમાં સેજવાડા માતમ વોર્ડ નંબર છ વિસ્તારમાં નાળા ઉપર થયેલ દબાણો તોડી પાડી પાલિકાએ કાર્યવાહી કરી. ભુજમાં સેજવાડા માતમ વિસ્તાર વોર્ડ નંબર છ ની અંદર વરસાદી નાળા ઉપર થયેલ દબાણ આજે ભુજના ચીફ ઓફિસર સાથે નગરપાલિકાના સ્ટાફ અને પોલીસ રક્ષણ સાથે દબાણો હટાવાયા હતા. સમગ્ર બાબતે ચીફ ઓફિસર ભુજે જણાવ્યું કે
ભુજ નગરપાલિકા વિસ્તારમાં સેજંગ માતા વિસ્તારમાં અ, જે નાળા, વરસાદી નાલા ઉપર જે દબાણ કરવામાં આવેલા હતા તે અન્વયે નગરપાલિકા દ્વારા અગાઉ નોટિસ પણ આપવામાં આવેલી હતી. તેમ છતાં ઈસમો દ્વારા આ દબાણ દૂર ના કરતા આજે દબાણ દૂર કરવાની કાર્યવાહી પોલીસ બંદોબસ્ત સાથે કરવામાં આવેલી છે. અત્યારે આ એક નવું મકાન બનાવવામાં આવ્યું છે ને જે જૂના દબાણો આગળ જે છે, બીજા ત્રણ ચાર દબાણો અમે નોટિફાઈ કરેલા છે, તે તમામ દબાણો આજરોજ દૂર કરવામાં આવશે. બીજા જે જે જગ્યાએ દબાણો છે તેમને નોટિસ આપી છે અને ક્રમશઃ તે દબાણો પોલીસ બંદોબસ્ત મેળવી દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.
ભવિષ્યમાં પણ દબાણ હટાવવામાં આવશે. અગિયાર જુલાઈ વિશ્વ વસ્તી દિનની ઉજવણી. વિકસિત ભારતની નવી પહેચાન, કુટુંબ નિયોજન દરેક દંપતીની શાન. તમામ સેવાઓ અને માર્ગદર્શન માટે ગામના નર્સબેન, આશાબેન, આંગણવાડી વર્કર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સરકારી હોસ્પિટલો કે તાલુકા હેલ્થ કચેરીનો સંપર્ક કરો. આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત, kutch.
બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok global academy, W W W dot Divya Brahmlok dot com. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.